અરે રમેશ, ઉઠો હવે. રોજની જેમ ઊંઘતા રહેશો તો ચા કોણ પીશે? ચા પીવો હોય તો બનાવી આપીને. સવાર સવારમાં હું ઝઘડા કરશો? ઝઘડો ક્યાં કરું છું? તમને પ્રેમથી વાતો કરું છું. હા, મેં તારો પ્રેમ જોયો હો. 20 વર્ષ થયા, હું તારો પ્રેમ જ જોઉં છું. ચા પીવી છે કે નહીં? નકર હું અહીંથી જાઉં છું હવે. હા, પીવાની જોઈને જા, ગાય ગા બનાવી નાય. મોહનજી, જુઓ તો આપણા આંગણમાં જોયો તો કચરો કોક નાખી ગયો.
હું કહું છું ને, ઈ સામેવાળા રમેશના ઘરેથી જ આવ્યો હશે. એમને સફાઈથી કોઈ સમજ જ નથી પડતી.
તો હાલો હાલો, બાંધવા જઈએ હાલો. એમાં હું મૂંઝાઈ ગયા?
હું તો કાંઈ નથી મૂંઝાઈ ગયો, પણ તમે બે બાધો હો ને એટલે છે ને ગામમાં મારી ઇજ્જત જ નથી રહી.
ઇજ્જત ગઈ તેલ લેવા. હાલો, આજ તો બાંધી જ લેવાનું થાય છે.
હાલો તો બીજું હું, ઓમે રહી નથી ને ઓમે ગઈ.
શાંતિબેન, તમારો કચરો અમારા આંગણમાં કેમ? હે ભગવાન, અમે કચરો નાખી ઈ પણ તમારા આંગણમાં? પવનથી આવ્યો હશે.
પવન રોજ અમારી સાઈડમાં જ આવે છે.
એ મોહન, તું બહુ બોલતો નું, નકર તું કઈ એવો મોટો ટોપ નથી કે તારે હાટું મારે ત્રણ ચાર માણસ ભેગા કરવા પડે.
તો કઈક આવો મોરે મોરો તો ખબર પડે કેટલા વીઘે હો થાય.
હાલે, મારે આને હારે કઈ લપ બપ નથી કરવી. હાલ તું ઘરમાં હાલ.
ચિંટુ, મને લાગે છે હમણાં ધબાધબી બોલી હે.
હા હા, એ પેલાનો જ ઓલો ઝઘડો.
તું આઈપીએલ જોશો કે નથી જોતો?
જોતા જોઈને, એમાં હું પૂછવાની વાત છે?
તારી ફેવરેટ ટીમ કઈ છે?
આપણે એક જ ફેવરેટ ટીમ છે, મુંબઈ. પણ તારી કઈ ફેવરેટ ટીમ છે?
આપણે આરસીબી હો.
આરસીબી માં કયો તારો ફેવરેટ પ્લેયર?
અરે ગાંડા, એમાં પૂછવાનું હોય? આરસીબી કીધું એટલે વિરાટ કોહલી જ હોય.
અને તને ન ખબર પડે? મુંબઈ કીધું એટલે રોહિત શર્મા જ હોય.
તને બેટ લઈ દીધું કે નહીં?
બેટ ક્યાં લઈ ગયા છે મને?
હું કહું એમ કહે તો બેટ આવે.
શું કરવું પડે?
તારે હે ને બારી ફોડી નાખવાની.
હાલ, હમણાં જ ફોન નાખું. હાય રે, હવે તો બહુ થઈ ગયું.
રમેશ, તારો દીકરો અમારા ઘરનો કાચ તોડી ગયો.
બાળક હોય એમાં ભૂલ થઈ જાય, એમાં એટલું બધી શીશો હું નાખશો? હા હા, એ તો પહેલેથી ને તૂટેલો હતો.
એ મારે તમારા બેનું કાંઈ સાંભળવું નથી. મને મારા ઘરે 500 રૂપિયા દઈ જાય હાંજે.
એ નથી દેવા, તાકી થાતો કરી લે.
હાથી વાંધો નહીં.
અરે રે, આ જગ્યા મારી છે પાર્ક કરવાની.
કા પાર્કિંગ તાર બાપનું છે?
દિવસભર ઝઘડો કરવા જન્મ લીધો છે કે હું? પેલું તમારું ઘર સુધારો, પછી અમારું ઘર સુધારો. આવી જાઓ શાંતિબેન.
હું રમેશભાઈને શાંતિબેન બાંધતા જ હોય.
<laughs>
તમે દાંત કાઢોમાં લતાબેન ને મોહનભાઈ. એક દિવસ વિચારો, જો મુશ્કેલી આવશે તો કોણ આવશે? પડોશી.
કાકા, તમારી વાત તો બહુ સાચી છે.
મને પણ કાકાની વાત સાચી જ લાગે છે. રમેશભાઈ, આજે કેની કેની મેચ છે?
મોહનભાઈ, આજે આરસીબી અને મુંબઈની મેચ છે.
અરે વાહ, તો મારી ઘરે આવી જઈજો, હું ચા પાણી પીને આપણે બે ભાઈઓ મેચ જોવું.
હા હા, આવવાનું જઈને એમાં થોડી ના હોય. લતાબેન, ચાલો ચા પીવા આવો. હાલો, હું આવું છું ને નાસ્તો પણ લેતો આવું.
તો દોસ્તો, તમે પણ અમારી જેમ બાંધતા નહીં અને ખુશીથી રહેજો.
જો અમારો આ વિડીયો ગમે લાઈક કરો
ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરો.
અને બીજા દોસ્તારોને પણ મોકલો.